આજે ભારત અને પાકિસ્તાનના Director General of Military Operations એટલે કે dgmos વચ્ચે ફરી વાતચીત થશે. આ પહેલા 10 મેના રોજ વાતચીત થઈ હતી. બંને દેશ વચ્ચેના તણાવ વચ્ચે મહત્વની જાહેરાત થઈ શકે છે. રવિવારે સેનાની સંયુક્ત પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી કે 7 મેના રોજ પાકિસ્તાનના 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરાયો હતો. 100થી વધુ આતંકવાદીઓને ઠાર મરાયા હતા. 7 મેના રોજ ભારતે પાકિસ્તાનમાં કરેલી એર સ્ટ્રાઇક દરમિયાન 3 મોટા આતંકવાદીને પણ ઠાર મારવામાં આવ્યા હતા. તેઓ કંદહાર વિમાન અપહરણ તેમજ પુલવામા હુમલામાં સંડોવાયેલા હતા. ભારતે પહેલગામ હુમલાના નિર્દોષ મૃતકો માટે કરેલા ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના 35થી 40 સૈનિકો અને અધિકારીઓનો ખાત્મો થયો છે, જ્યારે ભારતના 7 જવાન દેશ ખાતર શહીદ થયા હતા. રવિવારે ભારતીય વાયુસેનાએ એક્સ પોસ્ટ કરી મહત્વની સ્પષ્ટતા કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પણ યથાવત છે. ભારતના વિદેશ સચિવે પણ પત્રકાર પરિષદ દરમિયાન કહ્યું હતું કે સેનાને નિર્ણય લેવા છૂટ આપવામાં આવી છે. ગઈકાલે દેશના રક્ષામંત્રી રાજનાથ સિંહે લખનૌ સ્થિત નિર્માણ પામેલા ઘાતક BrahMos મિસાઇલના ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કર્યું હતું. 300 કરોડના ખર્ચે ફેક્ટરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. રવિવારે લખનૌમાં BrahMos મિસાઇલના ઉત્પાદન એકમના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું હતું કે જો તમે BrahMos મિસાઇલની શક્તિ જાણતા ન હોય તો પાકિસ્તાનીઓને જઈને પૂછજો કે તેની શક્તિ શું છે. Tibetમાં ભારતીય સમય અનુસાર ગઈકાલે રાત્રે 2:41 ભૂકંપના શક્તિશાળી આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.7ની નોંધાઈ હતી. કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. આસામના સીએમ હિમંતા બિસ્વા શર્માએ એક્સ પોસ્ટ કરી જણાવ્યું કે ભારતે 100થી વધુ પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, પરંતુ આસામમાં તેના સમર્થકો પર પણ કાર્યવાહી ચાલુ છે. રવિવારે પોલીસે અઝીમ, હસીનુર અને અબ્દુલની ધરપકડ કરી છે. પાકિસ્તાનનું સમર્થન કરનારા 53 લોકો હાલ જેલમાં છે. પાકિસ્તાન અને સંગરૂરની સરહદે આવેલા પંજાબના 6 જિલ્લાઓમાં આજે પણ શાળાઓ બંધ રહેશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે સાવચેતીના પગલાં તરીકે રવિવારે મોડી રાત્રે હોશિયારપુરમાં Blackout લાગુ કરવામાં આવ્યો હતો. રાજ્યના અન્ય ભાગોમાં શિક્ષણ કાર્ય આજથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યું છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયા બાદ સરહદ પર પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે. ગઈકાલે રાત્રે પણ જમ્મુ અને કાશ્મીર અને અન્ય આંતરરાષ્ટ્રીય સરહદ પરના અન્ય વિસ્તારોમાં શાંતિ જોવા મળી હતી. Ayodhya શ્રીરામ મંદિરે 5 જૂને ફરી પ્રાણ પ્રતિષ્ઠા થશે. મંદિર પરિસરમાં બનાવેલ અન્ય 14 દેવાલયોમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. કાશી અને અયોધ્યાના 101 આચાર્ય વિધિ કરાવશે. 11થી 13 મે દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે વીજળી અને પવનની તીવ્ર ગતિ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા વધારે છે. Bayadના અપક્ષ ધારાસભ્ય Dhavalsinhzalaએ દેશભક્તિપૂર્ણ નિર્ણય લેતા પોતાનો એક મહિનાનો પગાર આર્મી રાહત કોષમાં આપવાની જાહેરાત કરી છે. તેમના આ નિર્ણયથી અન્ય લોકોને પણ પ્રેરણા મળશે. સાવલીના વૃદ્ધે દેશના વડાપ્રધાન અને ભારતના ઝંડાનો વાંધાજનક વીડિયો સોશિયલ મીડિયામાં રિપોસ્ટ કરતા સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે 12 મેના રોજ ભુજના યુવકે પાકિસ્તાન તરફી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે.